રક્તદાન એ જ મહાદાન. યુ.એન.મહેતા હોસ્પિટલ અમદાવાદ અને ઔદિચ્ય સહસ્ત્ર પાંચ પરગણા બ્રહ્મ સમાજના સંયુક્ત ઉપક્રમે મહાદાન રક્તદાન કેમ્પ યોજાયો. આ મહાન પુણ્યમાં રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓના રક્તદાનથી બસો એકત્રીસ કરતાં વધારે બોટલ બ્લડ એકત્ર કરાયું. ભારત પાકિસ્તાન યુદ્ધને લઈ સમગ્ર દેશમાં માહોલ તંગ બન્યો છે, ત્યારે સરહદ ઉપર દેશની રક્ષા માટે લડતા સૈનિકો ને આમ જનતાને યુદ્ધના કારણે હાનિ થાય તો આવા સમય દેશ માટે મદદરૂપ થવાય તે માટે ઠેર ઠેર વિવિધ સામાજિક સંસ્થા તેમજ વિવિધ સમાજો આ યુદ્ધની પરિસ્થિતિમાં મદદરૂપ થવા માટે દેશમાં ઠેર ઠેર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે અને રવિવારના દિવસે પાટણ શહેરમાં પાંચ પરગણા બ્રહ્મ સમાજની આનંદ પ્રકાશ સંકુલ ખાતે યુ.એન.મહેતા હોસ્પિટલ અમદાવાદના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો એકત્રીસ કરતાં વધારે બ્લડની બોટલ એકત્ર કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના યુવાનો રક્તદાન માટે ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા હરગોવનભાઈ સિરવાડિયાએ જણાવ્યું હતું કે આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિને લઈ દેશને જરૂર પડી છે, ત્યારે બ્રહ્મ સમાજ દેશ સાથે ખડે પગે ઊભો છે. આજે મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજ યુવાનો રક્તદાન માટે ઉમટી પડ્યા છે. કાર્યક્રમમાં ભરતસિંહ ભટેસરિયા, ડોક્ટર દિનેશભાઈ જોશી, ડોક્ટર જસ્મીનભાઈ પટેલ, ડોક્ટર કેતુલભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં સમાજ બંધુઓ આ ભગીરથ કાર્યમાં જોડાયા હતા. તેમજ સમાજના પ્રમુખ હરિરામભાઈ જોશી સહિત અગ્રણી આગેવાનો, યુવાનો તેમજ બોર્ડિંગના વિદ્યાર્થી પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, The Ultimate News, Bharat Joshi, Patan.